આ જરૂરી તો કંટાળી જેવું આ બધું ગાયનું ને ભેંસનું ને ગોરીનું બોરીનું બધું મારે કરવાનું થાય હ. આ ભત્રીજાએ ગોરી લઈને થથાઈ દીધી હે, જો કે ગોરમ બોરો લાવી દીધો હ. પેલી ગાયે કશું ખાધું નહીં. આ ગાયે બધું બગાડ કર કર કરે હ. મારે તો આખો દાડી વાઢી વાઢી લાવું, હું બધું બગાડ કરે હ, કશું ખાતી નહીં. નોંધ બોલો શું કરવાનું? આ ગાય ખાતી નહીં, ગોરી ખા ખા કરે હ. આ તો નરો બગાડ કરે હ.
ભટુલા, શું કરો?
હો, આવો બાપજી.
હો, આ બધું બગડ્યું તો હ, પણ હવે સાફ ના કરાવતા.
ના, સાફ તો કરવાનું હોય યાર. પેલો રવજી આવ્યો તો ને મને તો ખુહાતો અને થાપો બાપુ છે મૂકી હ.
હા, તે જે કર્યું હોય રવજી ઠુહાટે ગમે તે, પણ સાફ ના કરાવતા. ગમે તું કર, મને બોલાવજો.
ના, સાફ કરાવી દેવું પડે મારે તો યાર.
એ સકોજી જોડે મારા 1500 લેવાના, હાલતો નહીં. અને રવજી કહે કે પેલા સાફ કરવા પછી 1500 હાલે, એટલે સાફ ના કરાવતા.
તમને તો બરોબર પેલા કોનથી વાળા 1500 હાલતા નહીં ને.
ચમ?
તમે તો મારું નોમ ખોયું નોમ. એ પેલા કોંતીરા વાળા આઈ આઈને મને થાપાતા ને તમે મારા હંગાતી રહેતા.
અરે બોલાવતો ના.
મારા હગા ભાઈઓ મારા હંગાતી નહીં રહેતા. શું કરવાનું?
પણ બોલાવતો ને તો રવજી નું બોડું બોડું ફોડી નાખો જ હું.
ભાઈઓ મરી ગયા માર તો જીવતા ને જીવતા.
કોઈ મરી નહીં ગયો તો જીવતો હું.
તા તમે હંગાત રહેતા નહીં મારા યાર.
હવે કેવડા ઉપર હતો આવું ને.
તોય ઘર તો નહીં ને એક નવા આવતા રહો.
પણ હાલ મારે ઘર બનાવવા માટે પૈસા નહીં, કઈ ફૂંચી ખાવાય નહીં. તમે રહેવા દો આ ભેગું.
આ જરી ડોશી મને પરો નહીં રાખે અને તમને ચોઈ રાખશે?
રહેવા દે. હા, બોલો.
હવે આવતા રહો તમે.
ના, પણ નહીં આ મારે તો હોય બરોબર હ. ખાલી ખોટું કન પાસ કરા તમારા બાજુમાં રહીને તમારા ડોશીના જરીના.
તમારા ડોશી ના નહીં.
અમાર ડોશી કોઈ એવું નહીં કરતી તમાર જેવું. હા, એટલો કકરાટ કરે હ.
હા, એ બધું મૂકો. તમે તો આપણા બાપાનું નોમ ખોયું નોમ.
ચમ?
મોહન એમ જ્યાં તો એ નોમ રાખતા જતા લે.
પણ ચમ નામ ખોયું?
તાન તમે 1500 લઈને એકતા આ મને થાપાયો.
હવે તમે તો કહું 1500 લેવા માટે જ કહું, આ સાફ ના કરાવતા.
એ મન તો ચેવો થાપાતો હ જબરજસ્ત.
હા, તે મને બોલાવતો ને પણ.
તો મને શું બોલાવે યાર?
બોલાવતો કઈ હું મરી નહીં ગયો, તું જીવું હું.
તમે શેઠ ગોમની પાદરે રહ્યો ને.
હવે ફોન કરાય તે આવી જવો.
શું ફોન કરાય આવી જાઓ તમે? આવતા આવતા તો મને પૂરો કરી નાખ.
કશું પૂરો ના કરે, એ મને પૂરો કરે. આ કઈ સાફ ના કરાવતા.
સાફ તો નહીં કરાવું, પણ બીજી વાર ઝઘડો થાય ને એટલે મારા હંગાત જો આ વખત હું મોટો ઝઘડો કરે.
હા, વિશ્વાસ રાખજો, હંગાતી રહે, પણ સાફ ના કરાવતા કશું આ.
હા, સાફ તો નહીં કરાવું અમે.
બસ તાન સાફ ના કરાવતા.
અમે તો ગામમાં બધા વસૂલવાજી.
હા, બસ કોઈના બીતા નહીં.
અમે તો કોઈના નહીં બીવું, અમે તો બધાને ઉભારો રે દોડાવા.
હા, વાત સાચી.
આ ગટુ ના બાપજી હું જે પડશે ને અમે ઈવન તો ઉભારો રે દોડાવા વસૂલવા વસૂલવા વસૂલવા.
હા, કાયદેસર તો નહીં વાંધો. હા, વસોરવાના જ.
ચમ?
ચમ?
હા.
ચમ તે આ ગટુ ના બાપજી અમુક પડશે ને ઈવન તો વસૂલવા ઉભારો રે દોડાવા.
હા, વસોરવાના જ છે.
ગામમાં બધો.
કાચીએ ધોકો મેલે તો મટી ગયું.
હા, તમે જોતા ને જોતા નાખા રાતે તો.
ના, એ વાત અલગ છે અને આ બાપજીની ગટુની વાત અલગ છે.
શોક પતાઈ દે, પતાઈ દે, શોક પતાઈ દે.
હા, આ વાત અલગ છે ભત્રીજા.
આવું ને આવું કરશે ને તો આ સાફ કરવાનું કરો.
સાપ તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
સાફ તો નહીં કરવાનું.
સાપ તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
હા, સાફ તો નહીં થાય,
તો નહીં થાય ભત્રીજા, આજે નહીં થાય, કાલે નહીં થાય.
પેલા સકુજી રવજી પતાઈ દે. કેવા ખડ્ડુ છે, ખડ્ડુ છે બે જણા.
સાફ તો નહીં કરવાનું ભત્રીજા.
નહીં કરવાનું, નહીં કરવાનું.
સાફ તો આજે નહીં કરવાનું, કાલે નહીં કરવાનું, તને કહી દઉં.
એ બાપજી, એ કાકા,
એ સાફ નહીં કરવાનું કહી દીધું ને એકવાર, સમજી જજે.
અને પેલા મોમાં તો આવા દે, પછી ખબર પાડીએ લે કા બાપજી ગટુ કોણ છે એમ.
હા, તાના ઉલાડી દેવાના આવ્યો નહીં.
દવાખાને હું નહીં લઈ જાઉં તમે, દવાખાને હું નહીં લઈ જાઉં બેમાં
તું જા એમ.
દવાખાના માને દવાખાને ઈવન જવું પડશે.
કઈ. હા, ખાટલામાં પડ્યા હે તો ખબર લેવાય નહીં આવું.
એ
તમે જે કરવું એ કરો, જાઓ.
ના આવતો, ના આવતો, જા.
દવાખાનામાંથી તો 5 લાખ રૂપિયા પડ્યા છે. એક ફોન કર્યો ને એટલે એમ્બ્યુલન્સ આવી જાય.
હા, આઈ દે.
ટીમ
એ તો મારા લગ્ન માટે મેલ્યા છે, મારા લગ્ન માટે મેલ્યા. દવાખાને માટે નહીં મેલ્યા.
તારે વગન વગન કશું બી કરવાનું, આમાં તો ઝઘડા જ કરવાના. હા, ઓવે
હા, ઝઘડા જ કરવાના. હા,
તમારે જે કરવું એ કરો, હું ઝઘડા બગડા નહીં આવવાનો છું.
તું ના આવતો જા ઉપર. હે
હું તો આ હેડ્યો.
બસ જહેડ
બિક્કમ પાલો બિક્કમ.
ગટુલા ગમે તે પણ સાફ ના કરાવતા.
આમાં તો વાસણમાં આવી એકી એટલે ભાગી નખાય, ભાગી નખાય.
હા, જ નાખવાના. હા, બોડા બોડા પૂરી જ નાખો.
ઓવે
બીજી વાર નોમ ના લે આપણું.
આમાં તો આવે ને પૈ ખબર પાડીએ એમ કા ખૂન છે બે.
હા હા, સાફ ના કરાવતો હું જઉં.
હા, તમે જો તમતાર અહીંયા જ ઉભો રહ્યો હું.
હા.
અરે હવે તો જમફળે આ નહીં જો ને, કેવી મોટી જમફળી થઈ ગઈ છે.
એ સકુજી, તમે બાપજીને કેટલા પૈસા આલવાના?
હા, 1500.
1500. એક રૂપિયો ના હાલતા નહીં, બરાબર? કે મારે તમારે, બરાબર?
ચમ
એક રૂપિયો ના હાલતા એને. એક પેર માતાજી સાફ નહીં કરતો, બરાબર?
ચમ
એક રૂપિયો હાલવા નહીં કે વસો તમે હોને મારા હકા ભાઈ કે જોનથી મારી નાખી તમે, બરાબર?
સારું નહીં આ સારું.
રૂપિયો હાલતા નહીં, બરાબર? મંદિર સાફ નહીં તો પૈસો ના હાલતા, બરાબર? કે હું તમને વસો રે
પગ કંટાળા ત્રણ દાડા આઈને આયા નહીં ખૂબ.
રોજ નવશું નાટક કરો તમે કે તમને વસૂલવા પડે ખાલી ખાલી.
જો આ નાતા નહીં, જો તમે ઘેર હતા.
એ પૈસો રૂપિયો હાલતા નહીં, બરાબર? તો ફોટો વસૂલવો પડે.
સારું, પૈસા નહીં તો તમે પેલા જઈને નહીં આવો.
ઓકે, ઊંઘ આવતા ને તો માથું દુખી જાય ને ઊંઘવું પડશે.
મમ્મા, ઓ મમ્મા,
હા, અરે મોના તું છે ના આવ્યો?
હું યાર તમે ઉઠતા ને ચેમનો આવ્યો હોય, ખાટલા બાટલા પસાડ્યા ને
ત્યાં તે પાછા બે હેડ ને.
તું બે બે ક્યાં લ્યા તો યાર મોમો.
અને ચમ આવ્યો છું આની ફોન ઓમ તો આપતા નહીં, મોમાં ગઈ તો સંભળતું નહીં ને નાતા તા નહીં તો નથી રહેતા તા.
આ જોવાન હું હંભળો લે મોમા.
હા, બોલ ને બોના.
કયું ભૂસ્યો આવ્યો હું મુઢે જ કહું ભૂસ્યો આવ્યો.
કે હું કરું? ખાઈને આવું તું ને.
નહીં પડે બાજરીનો રોટલો જીબી.
એ જા તાર મમ્મી કે.
મમ્મી તો ના કહું બાપા.
ચમ?
ના પૈસા ચોક વડાપાવ ખાઈ લે બાપા. ઈચ્છા તો હતી મખણ ને જીન બાજરી રોટલો ને.
એવું તો એકંતી ચોકનથી હું લાવું, જા તાર મમ્મી કે આપો.
ચમ લેતા આવો ને તમે.
હું ના જાઉં.
પાર્સલ કરી લાવો પાર્સલ.
હું ના જાઉં.
ચમ?
હું પાર્સલ કરી લાવો.
મખણ ને જીન બાજરી રોટલો સાસ ને.
પણ તારા ઘરે ખાઈ ના આવાય.
ફોન કરવાનો હતો પણ ફોન લાગ્યો નહીં. એ જોવા કેટલા ફોન કર્યો તમને કહું કઢી બઢી બનાવડાવું. જોવા કેટલા ફોન કર્યા.
કર્યા તો
કર્યા તો સજ ને પણ લાગ્યો નહીં.
તારે યાર પેલા મેં કાલે કહી દેવાનું, તું વહેલું કીધું હોય તો હું ઘી મોખણ ને બાજરી રોટલા બધું તારા માટે લાઈન બનાવીને મેકો.
ચોહી લાઈન પાહું.
લાઈન નહીં લેતા મમ્મી કેવો
હા ને કહું લાઈન ગયા તો.
લાઈન નહીં બનાવો તા મમ્મી.
પેલા કરો. બે.
કોણ પેલા?
બે પેલા.
હું બે પેલા પેલા બે શું કે બે ડોલાના વસ્તા.
એમના આગળ તો તમારું કશું આવતું જ નહીં મોમા.
ના અત્યારે તો એ જ કુટુંબમાં હું પડ્યો. એ બે ડોહાના વસ્તા રે ને ઈ કમ માર ભડકો કરવો પણ ને ભડકો થતો નહીં.
એટલે હું પેટ્રોલ લેતા આવું.
એટલે એવી રીતે નહીં.
ના.
એ બેનને ને માર બખાડવા હ.
ચલ.
બોના એ રહ્યા તો પેલા મને ગોતતા નહીં. મારી મંજૂરી ને બદલો લેવાનો અને એ ભેગા ભેગા રે હ. ઈવન નોખા દોડ્યા કરવાના ઈ મારા.
ચમ?
એ તો તમે પછી કહે તું હોય થોડા દાડા રે.
મારે રહેવું નહીં એકન.
જમ?
હું રહેવા નહીં આવ્યો, આ તો ગોમેત્રું કરવા આવ્યો.
ના તું થોડા દાડા રે એકન.
ના બાપા, આમ તો ના ફાવ, મને તો કપડાય નહીં લાગે હું તો.
તને ખબર પડશે. એટલે આપણે નવા લઈ આવ્યો.
ક્યાં ન?
અમને જઈએ.
અત્યારે તો અમને નહીં.
અત્યારે નહીં, અમને જઈએ. તાર મમ્મી જોડે પૈસા લઈ લઉં ને.
હા, હેડું. મામા હું જવું નોખા પાડીને તમે બદલો લ્યો એટલે હું અઠવાડિયું હોળો રહેવાય.
તાન જા તાન બોનો તો કોઈનું મન તો નહીં, શું કરવાનું?
હા, મામા.
જા તાન, હું તો કહું કોઈનું મન તો નહીં, અઠીલો હોય તું તો. જા તાન, હું તો આ ઊંઘ્યો.
એ ભિખારી, ઉભો રે, ઉભો રે.
ભિખારી કને કહી લે?
તમને કહું.
ભિખારી તારો બા.
ભિખારી તો તમારો બા કહેવાય.
બા ભિખારી.
એટલે તારો કોંતી ડોહો અમાર શાંતિ ડોહાનું ખાઈને જીવતો તો ને તમે અમે બોલી ગયો લે.
એ બામુ ના દે, બામુ ના દે.
બાપજી કે ઉપર હે, બાપજી કે ઉપર હે.
આ બંને બાગ્યા ઈ હવે જઈને લગાડું, મોટો ઝઘડો કરાવું. બરાબર ના બાગ્યા. રવજી જઈને થોડું હલારું. રવજી તો માથાનો ફરેલો હોય. જા દે રવજી જોડે જા દે.
ઘરની બની તથા રાખવી નહીં, ચાવી ખીજા મેલી ગામમાં એવી ધાક પાડવી હે ને મારું કોઈ નામ ના લે. વિચાર હો વાર વિચાર કે રવજી હું પડવું. એટલે આ ખહુરિયા આજકાલ બહુ બોલી રહ્યો હો.
પડે કદાચ.
તમે હું ઘરમાં એકલા એકલા બફની રહ્યા. તમારા ભાઈને ચેવા થાપાયા ગટુલાલે.
કોને માર્યો? સમૂહ લીધું.
ચેવા થાપાયા, બે જણા બાગતા હતા ગટુલાલે એવા થાપાયા તમારા ભાઈને.
એ ગટુ એ ગટુડા એને કોક કરવું પડે, મારે કોક કરવું પડશે, એને કોક કરવું પડે મારે ગટુનું.
તાન કોઈ બરાબર ના થાપાયા. તમે ઘરમાં જ ખાલી બોલો, બહાર તમારો કોઈ ના આવે.
ખબર થોડી વધતા ન.
તો મને શેની ફોડવાની વાત કરો?
બરાબર,
તમે શાંતિ રાખો, મેં કીધું એટલે.
તો હું મારી રીતે પતા દઈ મેટર, બરાબર?
કીધું ના આવે તો તમારા ભાઈને હતા તો પતાઈ ગયા હોય.
એ તો હું મારી રીતે મેટર પતા દે, બરાબર? તું તાર કોમ કર.
રવજી યાર એવું નહીં યાર, હું ખાલી તમને કહેવા આવ્યો તો એ આવું હોય તો હું નહીં આવું કહેવા.
મને એક જાતનો કાર હોય ને શાંતિ વાળા મન મારી ગયા તમોન એમની વાત છે, એમને મારે કોક કરવું પડશે. એમની વાત
તમે તો નોમ ખોયું, નોમ ખોયું, તમારા ડોહાનું નોમ ખોયું.
હવે નોમદાન જાગશે જોતા ને, હવે નોમ જાગશે બજારમાં મારું અમારું.
હા એ તો દેખે.
હા દેખી લેજે તાર.
હા
શાંતિ વાળાનું કોક કરવું પડે. કાર જાગે રે મને એમને પાડીને તો આમ મગજ ઠંડુ નહીં પડે મારું, કોક કરવું પડે. કંટાળી ગયો હું, મગજ ગરમ થઈ ગયું બહુ મારું. કોક કરવું પડે હવે, કોક કરવું પડે. મારે અહીંયા ઘેર જ જવું પડશે હવે. તો નહીં મેં નહીં આવે, ઘેર જવા દે મને. ગટિયા જોડે તો પહી જાઉં, મારા પૈસા કુચી જોડે પેલા જવા દે. છોડો જ પડે આજે કાદાન. એવું હતું ગટિયા બેન. હા તમારી બાબા નથી.
આપણા બાનો ભિખારી કહેતો હતો.
નોમ ખોયું, નોમ ખોયું, કોન્ટિન્યુ તો નોમ ખોયું. મને પગજ હું એને ઢોકી લેતો પારમો.
એવું નહીં, હું સમય નહીં રાહ જોઉં.
એ સમય બમય નારા જોડે હેડો પાડી જ દેવાનું હોય.
હું તમે આવા બહેરા જેવા કોમ કરી રહ્યા હો, તમે તમારી આબરૂ ખોવી. ગામમાં તમારી આબરૂ કેટલી હ?
આબરૂ તો ગટુની ગોમમાં આજે વાઘ જીવશે અને કાલે વાઘ જીવી જ રહે.
હું વાગ્યા પેલા શકુજી તમે થાપાઈ ગયા, હું કરવાનું મારી ગયા ને તમે તમારા ડોહાનું નામ ખોયું.
નોમ તો અમે નહીં, નોમ તો એ રાખો હે અમે એમ.
તમે તમારા ડોહા જેવા ના પાક્યા તો ખાલી તમને તો થાપાઈ જાય પેલા કોંતી કાકા વાળા. સોંતી કાકાનું નામ ખોયું તમે તો.
બે દાડા ઉભો તું, બે દાડા પછી ખબર પડે તને કે ગટુ કોણ છે એમ.
ગટકુન સૌ ખબર તમને થાપાઈ ગયો પેલો શકુજી. શું કરવાનું? તમારે કશું કોઈ ના આવે. તમે ને ખાલી આ આવા બૈરા જેવો કોમ કરી નાખો, તમારે શેષ પાપડ ના વાગા માઈક આંગળીઓ.
બાપજે બાપજી ફોન લગા દે.
હલો બાપજી, ફટાફટ મારા ઘેર આવો, મેટર થઈ જઈ. હા, એ કોમ બોમ મેલા પડતું યાર, તમે ફટાફટ ઘેર આવો યાર. તમે એ ઘેર આવો કી યાર, તમે ફટાફટ એક કોમ બોમ મૂકો તમે કોમ તેલ લેવા જેવું. હા, ફટાફટ આવો, મારા મેટર થઈ ગયો હો. હારું હેડો. આ તો વસૂલ દેવા હ. આ ગટુ વાઘ હ વાઘ. આવું કાઢવા દે આવે ને એટલે ડાયરેક્ટ સીધું ભોડામાં જ મૂકું. આ તો નહીં નીકળતું, નીકળતું નહીં. આ તો નીકળતું નહીં તો મારું ભોડું ફોડી નાખશે. વધારે તો ખોલવું જ પડશે મારે. આ લઈ લઉં. આ તો ના મજા આવે. હા, મળ્યો મળ્યો, દોતાર નો દંતાર મળ્યો. તું તો વસૂલી દે. આ, પાવડો દોતાનો દાતાર લઈને જ આખું આવડ્યો. આ તો એકી એકલા વસૂલી દઉં. આ હમણાં આમ કરી કાપી જ દઉં. આજ તો ઓટેરો બોટેરો બધું બહાર કાઢી દઉં.
એ શાંતિ વાળા,
ગટુ ના ના ગટુ
એ
ગટુ ડોન ગટુ મનો આયા બે.
એ શાંતિ વાળા, અમારા બા હું કેમ બોલે તો?
કોનો બોલે તો લે તું? હા, મને બોલે વાઘી છે તારા મનમાં.
હા, કેમ બોલે તો હા હા, તુજી બે ખુલ્લા નહીં તો જ મજા આવે, એની મજા આવે. લઈ લે, પકડો.
લેડા
તો નબળો. હા, પાડો તો પાડો.
વાઘી જ નથી આજો.
બાજી ના હતો. હું હતું? હા, બોલે.
બોલે આમાં,
હા, ના પીઠો બોલે બોલે બોલે, બરાબર પતી જાય હોય નહીં.
બોલે આમાં. પતિ ગયો લાગે, પતિ જાય નહીં.
હે ગટુ, આજ તો મરી ગયો તું. આજ તો બાપજી ના આયો, કોઈ ના આવ્યું.
સકુજી ઉભો કરો, નાટક કરે હાથો. એ મને ફોટ્યો ઘરમાં ભાગન મજા આવે.
અલે
નાટક કરે. છોકરો ટોટેન, છોકરો ટોટેન, લે હું પકડું છો. હા ભાઈ, છોકરા ભાઈ ભાઈ નાખો તો ભાઈ નાખો ભાઈ કરતો કરો. નાટક કરતો શીખ્યો હવે.
નાટક કરતો શીખી જો. હા બોલે
બોલા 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 હા બોલા.
બોલે
અલે
ના ના ના.
હા તો એકલામ પાડીને ટની કરો. હા
હા
પણ મરી ગયો તો મારી નાખો, ઢેમા ઢેમા કરી નાખ્યો,
મારી તો નહીં જો જીવી હી.
હા
ઢેમા કરી નાખ્યો.
હા તું હાલે.
હું અરે
હા તું હા હા હા
એ એ
બોલે ને જમો જપો બોલે.
જોયું સમજી? નતું કીધું કે ગટુ વાઘ હ, અને તમે નતા મળતા કે બૈરા જેવા કામ કરો. આ વસોરિયા જુઓ ખાલી.
અરે એવું કહેતા હતા તમને તો મને અમને એવું કીધું કે તમે ગામમાં વાઘ થઈને ફરો, મોટું માથું હોય.
ઓહો,
મને એવું કહેતો હતો અહીંયા.
અલે આ તો મારો માણસ છે, મારી
હા તો
અમારો માણસ સાચો,
વખણાણી કરે. હું ક્યાં ખબર હે મને
તમે અમારો માણસ નહીં.
હલવાને, આ હલવાને જોરદાર હલવાને. હવે શું કરવું મારે?
માર્યા લોચા. આ તો ડબલિંગ કોર હ, આ તો બગાડવાના ધંધા કરે કુટુંબમાં. શું કરવાનું આમાં?
બગાડ્યા બગાડ્યા, કુટું વેડ્યું, કુટું વેડ્યું,
બગાડ્યા બગાડ્યા.
નાખ્યું અને
આ સબ્જી
તું તો કુટું વેડ્યું અમારું કુટુંબ સમજ્યા?
સૌજીએ બધું હળગાવ્યું હે.
અરે તો અરે
ચમ આવું કર્યું સૌજી તમે? બરાબર ના મારવા નહીં, બરાબર બરાબર પૂછો ચમ સૌજી તમે આવું કર્યું?
ના બરાબર બોલો બોલા.
એ પકડ તમે
હા
હા પૂછો, એ ચમ આવું કર્યું?
ચમ સૌજી આવું કર્યું?
કેમ આવું કર્યું સબ્જી?
કેમ આવું કર્યું?
એ ચમ આવું કર્યું?
ચમ કર્યું આવું? ચમ હળગાવ્યું અમારા કુટુંબમાં?
હા
તમે કોઈ ને ગોઠતા નતા એટલે મને ખબર ને ગટુલા તમે થાપાય તો યાદ હે ને ખેતરમાં,
ઓહો લે,
એટલે મેં આ બઘાડ્યા તમને, તમે ગોઠતા નતા કોઈને.
પણ તને ખબર છે અમારા બાપ દાદા એ લોકોનું વસોતા હતા અને અમે વસૂલીએ.
અમે વસૂલીએ.
તારા તને શું ઝઘડા કરાવવાના આવે?
મારે માફો બરાબર
હો હા
તાના
ભણવા કોશિશ ના કરું તું.
ઓહો.
હા હા, તો વસૂલવાના આવે હ, તો વસૂલવાના આવે હ, તો.
હા
ચલો ચલો.
હા, બોલ બોલે.
કેમ તમે આવું કર્યું? એક જાનના ભાડા દખી એવું કીધું હોય તો આ લઈ જો, લે આ પર ભાડો લઈ જો. તો મજામાં આવા ડખા કરાવો તમે.
આ તમે હજી એ વાતને પકડીને બેસી રહ્યા, હું તો ભૂલી જજે બોલો.
મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું કશું નહીં કરું. હવે ગટુલાલ, તમે આ સાફ કરાવી દેજો હવે.
હા, એ તો સાફ કરાવી દઈએ તમે ટેન્શન ના લે તો થઈ જશે.
એ તો હા કરાવી દે ગટુલાલ તો. અને સકુજી, તમે મારા પૈસા આલી દેજો.
એ તો આલી દઈશ.
ભાઈ
પૈસા હું મારી જવાબદારી, પૈસા લાવવાની તમે બરાબર.
બસ તન સાફે થઈ જાય, પૈસા મોકલાઈ દેજો, બરોબર?
બસ તાન બસ હવ.
લે હેડો, તને ચા પી લે મારા ઘરે.
લે હાલો.